પોરબંદરના માર્કેટીંગ યાર્ડ પાસે એક બાઇક અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર દંપતીમાં પરિણીતાનું મોત થયું છે, તો યુવાનને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બેરણ ગામે રહેતા રાજુભાઈ સૌદાસભાઈ ખૂટી અને વનિતાબેન રાજુભાઈ ખૂટી નામના પતિ પત્ની બંને બાઇકમાં સવાર થઈ સરકારી હોસ્પિટલે તેમના મોટા બેનના ખબર અંતર પૂછવા ગયા હતા. ત્યાંથી પરત ફરતી વેળાએ રોકડિયા હનુમાન રોડ પર માર્કેટિંગ યાર્ડ નજીકથી પસાર થતા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા એક બોલેરા ચાલકે આ બાઇકને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર વનિતાબેન રાજુભાઈ ખૂટીને ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તો આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલ રાજુભાઈ નામના યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ આ દંપતીના લગ્નને હજુ 7 જ મહિના થયા હતા, ત્યાં જ આ અકસ્માત સર્જાતા દંપતી ખંડિત થયું છે. આ ઘટના બનતા તેના પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને સમગ્ર પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. તો પોલીસે પણ આ બનાવની નોંધ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.